નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરતા તમે વિડીયોમાં જોઈ શકો છો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું સાવ સોજી, સસ્તી અને સારી ગાયો. તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો એક નંબર ઉપર વાત કરીએ તો ઓરિજિનલ ગીર ગાય વેચવાની છે. આ આ એક જ માલિકની બે ગાય છે, ઓરિજિનલ ગીર ગાય વેચવાની છે. પહેલી પહેલી ગાયની વાત કરીએ તો બીજું વેતર છે, પાંચ દિવસની કાચી છે. આગલા વેતરમાં સાતથી આઠ લીટર જેવું દૂધ કરતી, દૂધ આવતું, સાવ સોજી છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી ગાયમાં. માં રાઘવનો ડોઝ મૂકેલ છે. ટોપ ગીર બ્રીડરની ગાય છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. બીજી ગાયની વાત કરીએ તો હાલ તે પહેલું વેતર છે, સાડા સાત મહિનાની ગાભણ છે, સાવ સોજી છે, નાગરાજનો ડોઝ મૂકેલ છે, ટોપ ગીર બ્રીડ છે. બંને ગાય સાવ સોજી છે. બંનેને ગયા બંને ગાયો બધી જવાબદારી સાથે આપવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ગાયો પણ સારી છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈપણ જાતનો ફોલ્ટ નથી ગાયોમાં, સાવ સોજી અને સારી અને ઓરિજિનલ નસલની ગીર છે અને સાવ સસ્તી કિંમતે આપવાની છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે ગાયો અને હાટ ગજામાં પણ સારી છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. પહેલી ગાયની કિંમતની વાત કરીએ તો પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે પહેલી ગાયની. બીજી ગાયની કિંમતની વાત કરીએ તો છવ્વીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. તમે તે ગાય પણ જોઈ શકો છો. ગાયો પણ બહુ સારી અને સસ્તી અને ઓરિજિનલ નસલની ગાયો છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કિંમતની વાત કરીએ તો તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. રૂબરૂ વાત કરી અને થોડો ઘણો ફેરફાર થઈ શકે છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગુંદરણ ગામ છે, તાલાલા તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લામાં તમને આ ગાયો જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ગીર દેશી ગાય. ગાય તમે જોઈ શકો છો, વેચવાની છે. ત્રીજું વેતર વ્યાણેલી છે, ફૂલ જવાબદારીવાળી ગાય છે, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્રીજું વેતર વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. દૂધની વાત કરીએ તો હાલ પાંચથી છ લીટર જેવું દૂધ કરે છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. સાવ સોજી ગાય છે, ગમે તે દોઈ શકે છે, દોઈ લેવાની છૂટ ગમે તેને, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈપણ બીજો ફોલ્ટ નથી ગાયમાં. કિંમતની વાત કરીએ તો પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે.
જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કેશોદ ગામ ગામ છે અને જુનાગઢ જિલ્લામાં તમને આ ગાય જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ચાર નંબર ઉપર ગાય. ગાય તમે જોઈ શકો છો, સાવ સોજી ગાય છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં પૂરી છે અને હાડ ગજા પણ સારી છે. આની વાત કરીએ તો આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. કમ્પ્લીટ ચારે ચાર આસળ ચાલુ છે. નવમો મહિનો નો ગાભણ છે એવું માલિકનું કહેવું છે. હાલ નવમો મહિનો ગાભ છે તેને. દૂધની વાત કરીએ તો આગલા વેતરમાં આઠથી નવ લીટર જેવું દૂધ કરતી ફૂલ જવાબદારીવાળી ગાય છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ત્રીજા વેતરમાં વ્યાસે, વ્યાવાની વાર છે. હજી હાલ નવમો મહિનો ગાભણ છે, તે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. ગીર નસલની ગાય છે, ટોપ ગીર નસલની ગાય છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રહીશ ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને આ ગાય જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે પાંચ નંબર ઉપર ગાય. ગાય તમે જોઈ શકો છો, આ ગાય વેચવાની છે. જર્સી એ સબ ગાયને દેશી ગાય છે, દેશી નસલની ગાય છે, ફૂલ જવાબદારીવાળી ગાય છે. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે અને ઘાટમાં પણ સારી છે. દોવામાં પણ સાવ સોજી છે. દોવામાં પણ ગમે તે વ્યક્તિ દોઈ લેવાની. દૂધની વાત કરીએ તો છ છ ટાઈમ દૂધ હાજરમાં આવે છે. વીસ દિવસ થયા છે વ્યાણી તેના. ફૂલ જવાબદારીવાળી ગાય છે, તે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. નીચે વાસડો છે. દોવામાં પણ સાવ સોજી, ગમે તેને દોઈ લેવાની છૂટ. ફૂલ જવાબદારીવાળી ગાય છે એવું માલિકનું કહેવું છે. બધી જવાબદારી દેવામાં આવશે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો દરસાલી ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને આ ગાય જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે છ નંબર ઉપર ગાય. ગાય તમે જોઈ શકો છો, ઓરિજિનલ ગીર સોન કપિલા ગાય વેચવાની છે. વીસ દિવસમાં વ્યાસે, વ્યાવાની વાર છે. હાલ ત્રીજું વેતર વ્યાવાની છે. ફૂલ જવાબદારીવાળી ગાય છે. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. સાવ સસ્તા ભાવે અને સારી ગાય છે, તે તમે જોઈ શકો છો. વીસ દિવસમાં વ્યાસે, વ્યાવાની વાર છે. વ્યાસે તે ત્રીજા વેતરમાં વ્યાસે. સોન કપિલા ગાય છે, ઓરિજિનલ ગાય, ઓરિજિનલ નસલની ગાય કહેવામાં આવે છે તે ગાય છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો.
જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સમઢિયાળા ગામ છે, મેંદરડા તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ગાય જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે સાત નંબર ઉપર ગાય. ગાય તમે જોઈ શકો છો, દેવાની છે, ગાભણ છે, દસ દિવસની કાચી છે, દસ દિવસની વાર છે, સાવ સોજી છે, દોવામાં પણ સાવ સોજી છે. કિંમતની વાત કરીએ તો દસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે, ફિક્સ કિંમત છે એવું માલિકનું કહેવું છે. ફિક્સ કિંમતમાં દેવાની છે. કિંમત રાખેલ છે બાર હજાર, ફિક્સ કિંમત દસની આજુબાજુ દઈ દેવાની છે. ત્રણ આસડી છે, લેવાની હોય તો ફોન કરવો એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. બાર હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. ત્રણ આસળ જ છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ભાડેર ભાડેર ગામ છે, ધોરાજી તાલુકો છે અને રાજકોટ જિલ્લામાં તમને આ ગાય જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે આઠ નંબર ઉપર ગીર વાસળી. વાસળી તમે જોઈ શકો છો, સાડા ત્રણ વર્ષની છે, ગાભણ છે, એ દોઢ મહિનો ગાભણ છે, લાલ કાબરી ગાય છે, ઓરિજિનલ નસલની છે, ગીર ટોપ નસલની ગાય વાસળી છે. હાલ દોઢ મહિનાનો ગાભ છે, ફૂલ જવાબદારીથી આપવાની છે. કાનો ઓલરેડી ડોઝ મૂકેલ છે એવું માલિકનું કહેવું છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી ઓળખામાં, ઊંચાઈ લંબાઈ પણ સારું છે અને હાડ ગજામાં પણ સારું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈપણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈમાં સારી છે, ટોપ નસલનું છે ઓળખું. કિંમતની વાત કરીએ તો બાવીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઉપલેટા ગામ છે, રાજકોટ તાલુકો છે, ત્યાં તમને આ ગાય જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે નવ નંબર ઉપર ગાય. ગાય તમે જોઈ શકો છો, વેચવાની છે, પિસ્તાલીસ દિવસની વ્યાણેલી છે, તે પિસ્તાલીસ તે તમે વિડીયોમાં જોઈ શકો છો. પાંચ છ દિવસની કાચી છે, ફૂલ જવાબદારીવાળી ગાય છે. ગાય છે તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં પણ સારી છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ટોપ ગીર નસલની ગાય છે, સાવ સોજી, સસ્તી અને સારી ગાય છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પૂરી છે, હાડ ગજા પણ સારું છે.
તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. વેચવાની છે. કિંમતની વાત કરીએ તો પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઢેબર ગામ છે, ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકામાં તમને આ ભેંસ જોવા ગાય જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે દસ નંબર ઉપર ઓરીજનલ ગીર ગાય વેચવાની છે, તે તમે જોઈ શકો છો. ચૌદ બે બે હજાર પચીસના રોજ નવ મહિના પૂરા થાય છે એવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારીવાળી એડી ગાય છે, દેવાની છે. હાલ પહેલાં વેતરમાં વ્યાસે, ફૂલ જવાબદારીવાળી ઓળખું છે, તે તમે જોઈ શકો છો. ગીર ટોપ નસલનું છે, ઓરીજનલ ગીર છે, હોય સો ટકા ગીર છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. જો કિંમતની વાત કરીએ તો પંચાણું હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બામણાસા ગામ છે, કેશોદ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને આ જોવા મળી જાય છે ગાય. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.